રામ રામ દોસ્તો. ગુજરાતનો ચોથો સ્તંભ એટલે કે મંથરા, એટલે કે બાજારું મીડિયા, એ હવે નવો મુદ્દો પકડ્યો છે. બિચારા ડાયરાના કલાકારોને બજાડવાના ધંધા કર્યા છે શરૂ. એમાં એક મહેતા સાહેબ છે, એમણે શરૂ કર્યું છે ભાઈ દેવાયત ખાવડને પ્રવચન કરવાનું. તો ભાઈ તમે પહેલાં તમારા છે ને ભાડાના મકાનનું કંઈક કરો પહેલાં. આ બધા વિડીયા બનાવી બનાવીને તમારા મોઢામાં આંગળા નાખી નાખી અને એ લોકો કમાય છે ડોલરોમાં ડોલર, અને તમે હજુ એમને એમ છો ભાડાના મકાનમાં. તો પહેલાં છે ને તમે તમારા ભાડાના મકાનમાંથી નીકળવાનું કંઈક કરો. આ દેવાયત ખાવડ ને એ બધાની પાસે તો ગાડી બંગલા બધું જ છે, એની તમે છે ને એને બધા પ્રવચનોને એવું ઠોકો. પહેલાં તમે તમારી રીતે પહેલાં એના લેવલનું સ્ટેટસ લાવો, પછી એને કંઈક તમે છે ને Pravachan કરો, બરાબર છે ભાઈ? ખાલી ખોટા હું લેવા પણ તમે બધા બજાડો છો બિચારા ડાયરાઓવાળાને. તમારે પાસે કોઈ મુદ્દા જ નથી. ગુજરાતમાં અને આખા ભારતના લેવલના કેટલા મુદ્દાઓ છે. આ મહાકુંભ જેવું થઈ રહ્યો છે, પછી અહીંયા હિન્દુઓ પોતાના કલ્કી અવતારના એવા સંભલની લડાઈ લડી રહ્યા છે, જ્ઞાનવ્યાપીનું લડી રહ્યા છે. કોઈક દી મોઢામાંથી એ મુદ્દાઓ પણ ફાટો લગાડે અને આખું બસ આ આમ કરે છે ને તેમ કરે છે ભાઈ. એમ એ આખો ડાયરો એવડો મોટો કર્યો, એમાં કેટ કેટલાનું સારું એ બોલ્યો, બધું બોલ્યો, અને કોઈનું નામ લીધા વગર કાંઈક કાંઈ પણ એણે ડાયરો કર્યો છે. પણ આ લોકો ચીપકાવી દે કે આણે આને જવાબ આપ્યો છે, આ આને આમ ગર્ભિત રીતે આમ ડાયરેક્ટ નથી કીધું, તો તને આવીને કહી ગયો એ રહ્યો કે મેં આને કીધું છે. હું લેવા પણ કોકની જિંદગી બરબાદ કરો છો. એ બિચારા ડાયરા એમની રીતે કરતા હોય અને એ કાંઈ બોલશે તો સોશિયલ મીડિયાવાળા છે જ એને જવાબ આપવાવાળા. ક્યાં પછી એ બ્રિજદાનભાઈ વિરુદ્ધ બોલતો હોય તો બ્રિજદાનભાઈ જવાબ આપશે. તો હું લેવા પણ આટલો બધો કૂદકા મારશો? તારા આંગળા તારા મોઢામાં આંગળા નાખી નાખીને ખાલી ખોટા વિડીયા બનાવી જશે. તું પત્રકાર છો ભાઈ, તો લેવલ તો જાળવ તું થોડોક. ખાલી ખોટું હું લેવા તમે બા આમ ઈમાનદાર છો એવું બધું આપણે માની લઈએ, તમે બધા ઈમાનદાર છો, પણ તમારા જે જેમ વાણી વર્તન પરથી તમારા મુદ્દાઓ પરથી લગારે સમજાતું જ નથી તમે કઈ રીતના ઈમાનદાર છો. ભાડાના મકાનમાં રહું છું. અરે ભાઈ, તમારું તમારી આ વર્તન જ દેખાડી આપે છે કે આ કોઈ લેવલ જ નથી પત્રકારનું. આ બધા બાજારૂ પત્રકારના બધા લક્ષણો છે તમારામાં. તો પછી તમે તમે ઘરના મકાન ક્યાંય કરી શકવાના? લોકોની લક્ઝરિયસ લાઈફ જીવે છે. અરે લક્ઝરિયસ લાઈફ જીવે એ મહેનતથી રૂપિયા કમાય તો લક્ઝરિયસ લાઈફ જીવે ભાઈ. હા તો કેટલા મોટા આશ્રમો થઈ ગયા. આ થાય ભાઈ, એના ભક્તો બનાવે તો થાય. તમે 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 તમારું કરો ને ભાઈ. તમે ભાડાના મકાનમાં છો તો ભાઈ થોડુંક છે ને વિચાર કરો કેવી રીતે તમારની પાસે આંગળા નાખાઈ નખાઈને ડોલરોના ડોલરો કમાય છે, પોતાની ચેનલો યુટ્યુબમાં ચલાવે છે, લાખો રૂપિયા કમાઈને પોતાના મકાનને બધી લક્ઝરિયસ લાઈફ જીવતા થઈ ગયા. તો તમે શું લેવા મૂર્ખા બનો છો આ બધાની આગળ ગમે એમ બફાટ કરીને?
તમે તમારું પહેલાં તમારી દાઢી ઓલવો ને ભાઈ, પછી બીજા બધાને વિડીયાને ને આ ને તેને બધાને જવાબ આપો. જાત જાતનું બધું હવે દેવાયત ખાવડની વાંહે પડી ગયા છે ભાઈ. હું લેવા ભાઈ, તમે પણ તમે તમારું કરો ને ભાઈ. આપણે ભાડાના મકાનમાંથી સારી જગ્યાએ જઈને એ પહેલાં કરી લેવાય અને પછી તમારે કાંઈ બીજું કોઈને આપણે સલાહ આપતા થઈ શકીએ. બાકી તમે આપણે જ ભાડાના મકાનમાં રહેતા હોય અને પેલો આમ બોલ્યો ને તેમ બોલ્યો, હવે આવી મંત્રા જેવા કામ કરો તો ભાડાના મકાનમાં જ રહો, કંઈક આમ રચનાત્મક કામ કરો ને તો કંઈક આગળ આવો ભાઈ. સમજે તો સારી વાત છે, ન સમજે તો એ કાંઈ વાંધો નથી આપણને, ભલે રહેતા ભાડાના મકાનમાં. અને દેવાયતભાઈ ને ફલાણા ભાઈ ને ઢીકણાના ભાઈ ને ડાયરાઓના ઉપર નિરૂપણ કરવાના બસ, અને ડોલરો કમાવાના છે તો કમાવો ભાઈ. અમે આવી ગયા છીએ હવે, તમે તમે બીજાને નિરૂપણ કરો છો ને, હવે અમે તમને સલાહ દેવા આવી ગયા છીએ, બરાબર છે? એટલે તમને ખબર પડે કે આપણે બીજાની મેથી મારીએ છીએ તો આપણી કોઈક મેથી મારે તો કેવું થાય છે. આપણે પણ હવે છે ને આ બાજારૂ પત્રકારોને જગાડવાના અભિયાનનું કામ આપણે શરૂ કરવાનું છે. અને આપણે કોઈ પણ તમને એમ લાગતું હોય કે આ વ્યક્તિ આ રીતે ખોટી રીતનું કરે છે બાજારૂ પત્રકારિતા, તો જણાવજો, આ મને યોગ્ય લાગશે તો આપણે એની ઉપર કંઈક વિડીયો બનાવીશું. હાલો ત્યારે રામ રામ.